સમા ખાતેના ફ્લેટ્સમાં ક્રિકેટ સટ્ટાનો હારજીતનો જુગાર રમાડતા ત્રણ ઈસમો સામે VADODARA શહેર ક્રાઇમ બ્રાન્ચે કાર્યવાહી હાથ ધરી હતી. ક્રાઇમ બ્રાન્ચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતું ત્યારે બાતમી મળેલ કે સમા સંજયનગર સામે આવેલ સ્નેહ રેસિડેન્સીના બીજા માળે આવેલ ફ્લેટમાં અમિત લવજીભાઈ સોરઠિયા રહે સોમાતળાવ VADODARAનો પોતાના આર્થિક ફાયદા સારું તેના માણસો હર્ષ ચૌધરી તથા હર્ષકુમાર સસિંગનાઓ સાથે મળી આજરોજ આઈપીએલની ક્રિકેટ મેચની કેકેઆર અને સનરાઇઝ હૈદરાબાદ વચ્ચે રમાઈ રહેલી ફાઇનલ મેચ દરમિયાન ઓનલાઈન ક્રિકેટ મેચનો સટ્ટો રમવા માટે લીધેલ આઈડી આધારે મોબાઈલ ગ્રાહકો સાથે સંપર્કમાં રહી રૂપિયાથી હાર જીતનો ક્રિકેટ મેચનો સટ્ટો રમી રમાડે છે અને હાલમાં પણ ફ્લેટમાં હર્ષ ચૌધરી અને હર્ષકુમાર સસિંગનાઓ હાજર હોય તેઓની ક્રિકેટ સટ્ટાના જુગારની પ્રવૃત્તિ ચાલે છે તેવી મળેલ બાતમી આધારે સમા રેસિડેન્સી ખાતેના બીજા માળે આવેલ ફ્લેટમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા મકાનના બેડરૂમમાં બે ઈસમ હર્ષ પ્રસવણભાઈ ચૌધરી અને હર્ષકુમાર બંને રહે સ્નેહ રેસિડેન્સી સંજયનગર સમા VADODARAનાઓ બેડ પર ક્રિકેટ સટ્ટાનો જુગાર રમાડવા માટે રાખેલ બે લેપટોપ, જુદી જુદી કંપનીના એન્ડ્રોઇડ મોબાઈલ ફોન 15 તથા એક નોટબુક સાથે મળી આવેલ. બંને લેપટોપમાં અને નોટબુકમાં ગ્રાહકોના ટૂંકા નામો અને ક્રિકેટ સટ્ટાના જુગારનો હિસાબ સાતેક ભાષામાં લખેલ એકાઉન્ટ જણાઈ આવેલ. પોલીસે બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.